ધોરણ-10 અને 12નું બોર્ડનું પરિણામ આવ્યા પછી અનેક વિદ્યાર્થીઓ પોતાના મનગમતા ફિલ્ડમાં જવા માટે ઈચ્છા દર્શાવે છે, પરંતુ અનેક વિદ્યાર્થીઓ એવા છે કે જેઓને સંપૂર્ણ રીતે સલાહ મળતી નથી અને ભવિષ્યમાં તેમના માટે શું ઉત્તમ હશે તે નક્કી કરી શકતા નથી. ત્યારે આવા વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ અને ખાસ કરીને 10મા ધોરણ પછી, સાંભળો નિષ્ણાંત પાસેથી.
ધોરણ-12 સામાન્ય પ્રવાહ પછી તમે કોલેજ કરી શકો છો, ઉચ્ચ શિક્ષણ મેળવી શકો, સ્નાતક કક્ષાનું શિક્ષણ બીએ, બીકોમ, બીબીએ, બીસીએ કરી શકો છો. પણ એની સાથે સાથે તમે સ્નાતક ડિગ્રી કરવાના બદલે પ્રમાણપત્ર અભ્યાસક્રમો કરવા હોય તો એ પણ થઈ શકે છે. જેમ કે જર્નાલિઝમનો અભ્યાસક્રમ છે, એ સિવાય સીએ અને સીએસના અભ્યાસક્રમો પણ થઈ શકે છે, ગ્રેજ્યુએટ થઈને આપ થઈ શકો છો. આપની પાસે 12 ધોરણ પછી કેટલાક જેમ કે મુદ્રણાલયના, મત્સ્ય ઉદ્યોગના, એવી જ રીતે કૃષિ ઉત્પાદનના ડિપ્લોમા અભ્યાસક્રમોની પણ તક છે. એની પણ અનેક તકો તમારી પાસે છે જેનાથી તમે સરકારી નોકરી પણ મેળવી શકશો અને તમારો પોતાનો વ્યવસાય પણ કરી શકશો.
ધોરણ-12 પછી પણ ઘણા વિદ્યાર્થીઓ કયા ફિલ્ડમાં જઈ શકાય અને કયા ફિલ્ડમાં ન જઈ શકાય તેની ગૂંચવણમાં હોય છે. ત્યારે આવા વિદ્યાર્થીઓને રસ્તો મળે તે માટે પણ અમે નિષ્ણાંત પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
તો તમે વિજ્ઞાન પ્રવાહ કર્યો હશે તો 12 વિજ્ઞાન પ્રવાહ પાસ કરનાર ડૉક્ટર જ બને એવું નથી. ડૉક્ટર તો જૂજ બનવાના છે, તો બાકીના માટે શું? તો વિજ્ઞાન પ્રવાહવાળા વિદ્યાર્થીઓ બીએસસી પણ થઈ શકશો. અને હા, જો તમારે 70%થી વધારે ગુણ હશે તો બીએસસી કરવા માગશો તો માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ખાસ શિષ્યવૃત્તિ પણ મળે છે. અને બીએસસી ખાસ સ્પેશિયલ વિષય સાથે તમે જ્યારે થશો, એમએસસી થાઓ અને પીએચડી થાઓ તો પ્રાધ્યાપક પણ બની શકશો, એક વૈજ્ઞાનિક બની સંશોધનકાર પણ બની શકશો. અને આવા વૈજ્ઞાનિકોની ફાર્માસ્યુટિકલ કંપનીઓને પણ જરૂર હોય છે અને એનાથી આગળ કૃષિ ઉત્પાદનમાં પણ જરૂર હોય છે.
સફળ થવા માટે કયા ફિલ્ડમાં તમે જાઓ છો તે માયને નથી રાખતું, માયને એ રાખે છે કે તમારી અંદર આવડત કેટલી છે. તમે સાયન્સ કર્યું છે તો પણ તમારા માટે અનેક સ્કોપ રહેલા છે.
જે કોમર્સના છોકરા કે આર્ટ્સના છોકરાઓ જે પણ કોમ્પિટિટિવ એક્ઝામ્સ ને બધું આપી શકે છે, એ સાયન્સના છોકરાઓ તો આપી જ શકે છે. એટલે ખાલી સીએ સિવાય સાયન્સ બીએસસી કરેલો છોકરો છે એ જીપીએસસી, યુપીએસસી, બેન્કિંગની એક્ઝામ, એમબીએ કરવું હોય, બીબીએ કરવું હોય કે બીજા કોઈપણ ટેકનિકલ આવા કોર્સિસ કરવા હોય તો એના માટે તો એલિજિબલ છે જ. પ્લસ બીએસસી પછી વિદ્યાર્થી જો એમએસસી કરે, પીએચડી કરે તો એને ઘણી બધી સારી સારી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં, ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં એ બધી જગ્યાએ એને જોબ મળતી હોય છે. એટલે જરૂરી નથી કે તમે મેડિકલ કે એન્જિનિયરિંગમાં જાઓ તો જ તમારી કરિયર બને. બીએસસી પછી પણ ઘણા બધા સારા સારા સ્કોપ છે.
12 સાયન્સ પછી પ્યોર સાયન્સમાં પણ વિદ્યાર્થીઓ માટે ઘણા સ્કોપ રહેલા છે. કેવી રીતે, સાંભળો.
મેં તમને આગળ એ જ વાત કરી કે ઘણી બધી બ્રાન્ચ એવી છે કે જેનું 4 વર્ષ, 5 વર્ષ પછી, કારણ કે અત્યારે એનું જે એક્ઝિસ્ટિંગ જે સ્ટેટસ હોય, બની શકે કે 5 વર્ષ પછી બધી જગ્યાએથી વિદ્યાર્થીઓ એ જ બ્રાન્ચમાં એડ થવાથી મે બી બની શકે કે એમાં જોબમાં અપડાઉન્સ રહે. પણ પ્યોર સાયન્સ એક એવી વસ્તુ છે, મેં આગળ જ કીધું કે પ્યોર સાયન્સ એક બેઝિક સાયન્સ છે કે જેમાં કોઈ એવું તમારું એરા જેવું નથી કે ભાઈ પહેલાં પ્યોર સાયન્સ બહુ ચાલતું તો હવે નથી ચાલતું. એની જરૂરિયાત કાયમ ઊભી જ રહેવાની. પ્લસ જે સ્કૂલ્સમાં ટીચર્સ માટેની જરૂર છે, પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી, કોલેજીસમાં, આ બધા માટે સાયન્સના સ્ટુડન્ટ્સની જરૂર પડતી હોય છે.
આમ ધોરણ-10 અને 12 પછી વિદ્યાર્થીઓ માટે અનેક એવા ફિલ્ડ છે જે તેમનું ભવિષ્ય બદલી શકે છે, તેમને ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે. બસ પરિવારની સ્થિતિ અને પોતાની આવડત જોઈ વિદ્યાર્થીએ ફિલ્ડ નક્કી કરવું જોઈએ. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.